પૈસા છે ને બજારમાં ઓટો મારતા હોય. હા, વધારો ચાર રાખે છે. હા, વધારો લાખ્યો નહીં, દારૂ છે મારું બેટું ના કે ઉઘરણીયા લોહી પીસ હોય. હા, એકલો બેઠા બેઠા કંટાળો આવે, લાય ચાર ચોક ઓટો મારતા હોઉં. આ કેનો ફોન આવ્યો? હેલો.
હલો,
હા, કોણ?
કરશનજી નહીં ઓળખતા છો તમે?
ના.
અલ્યા હરખાઈ બોલો.
યા પરખાઈ?
અલ્યા હરખાઈ હરખાઈ.
એટલે તારે એમ કહો કે હરખાઈ બોલો છો?
ઓ અલ્યા હરખાઈ બોલો, તાર નહીં ઓળખતા છો?
શું તાર તમે પરખાઈ પરખાઈ કરતા હતા?
અલ્યા હરખાઈ કે તો પણ તમને એવું અભળાતો તું પરખે પરખે.
શું કામ હતું બોલો?
કોમ થોડુંક તમારું પડી છે કોણ.
હા, મારું બેટું આને પૈસાની જરૂર લાગે છે. હેલો,
હા,
શું કામ હતું બોલો?
થોડુંક પૈસાની જરૂર પડી છે.
હેલો હેલો
હલો, હા, અવાજ નહીં આવતો?
હેલો
એટલે અવાજ નહીં આવતો શું લે? હલો
હેલો, કવરેજ મારું બેટું કપાય છે, બંધ કરી મેલ જેવા જેવો ફોન. મારે પૈસાનો ફોફા છે ને મારે ચડે પૈસાના ફોન કરી કે પગે વધારો લખાણો નહીં તો હાલથી ફોન આબા ટૂંક્યા છે. લાય તાર મને બહાર જ આવવા છે.
હલો હલો, તરત વાત થતી ફોન કપાઈ ગયો. લાદી વળી ટાઈમ મારો. એટલે હમણાં તો વાત છે નું એની સ્વિચ ઓફે ફોન કરી નાખ્યો. આ પૈસાની વાત કરીને ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. આ કોઈના માગે હાલતો નહીં ના મન છે ને ઉછીને હાલે. અરે ના હાલે કોણ પૈસા.
લાવજે, આજ તો નવરો છું. પેથી ફોન કરી કરી હતી, અમે ઓટો મારતા હોય બાદ અમે એને પાડી આલી કોતો એને મેળા આટી રાખે તો હું રાખું.
ત્યાં ગભીજી કેટલા ફોન કર્યા પણ એ ગભીજી બે વાળા આપતા નહીં.
લાય બહાર જઈને ફોન કર્યો.
એટલે ગભીજીનો ફોન.
હલો,
હેલો, હા.
હા પેથાઈ ઘરે છો?
વો ઘરે છું ગભીરજી.
હા હેડો, તમે બાદ આવો છો અમે.
એ હારું, આવો.
એ હા હેડો.
તો ગભીરજી આવેલા છે બે વાળા. તો બેને ચકાચક કરીને 50,000 સુધી મેળવી નહીં પણ સારું સારું. તમે આખડી રાજુ પાછળ. ઓવે, તું તો બેટું ઊંચું બૂંચું ના કરતા. ઓવે, કિંમત મારે હમણે પૈસા તમે કોપા છે ને પૈસા વાળા તમે ડોલાવજો.
અમે આ તો ભેંસ લેવી છે, વખો છે પાછા 1000 હજી નહીં છોડવી. એની ભે ભે કરી દીધે અને ભે 50,000 હજી છોડવી નહીં. આ પૈસા તો ગારે લેતા નહીં. નકરો નકરો ગારો પડી હોય તો.
પેથાઈ, કેમ છો કહો?
આવો આવો કભીજી. ઓવે.
આ હોમાંથી મારી ભેંચ છે.
આ ઊભી જો.
હા, ઓળખાતો એ નહીં ભેંસ હવે.
અરે કયો લાગે ચમત્કારી.
તો વરાળવાનું શું કરશું આપણે?
લડો પેલા મોસમ બે ચા પાણી કરો.
હેલો તાર. આ કપાય તમારો હશે ને?
ઓવે, કપ્પા બધું મારું છે. આ ભે ગાય ઊભી
આ એરંડા
વાયડાય મારા છે. તમે શું સીઝન કરી છે
અને કપા તો તમારો સારો છે, અમારે તો હજી ભોયમાં કપા ઊભો છે.
એવું એમ?
હવે
હા, ભાજિયા મહેનત એવું કરી છે ને.
હા હા, ભાગ્યા સારા લાગે તમારા.
ઓવે. હા, કપિલ હવે આપી લે બધો.
હા, આવ્યો તો મુકો ડોસી હારે વહી જત હું.
લે બધો હવે આપી લો. કપિલજી વાળા શો પડાવે
વરસાદ તો રાતે હારે લાગે છે ફૂલ.
આટલા બધા ભરીને આ પેલા ખૂણામાં તો પાણી ભરવી તો કોણ.
એવું છે એમ?
હમ
હા, પાણી થોડું પીવે બરોબર. બસ બસ,
ઠંડુ છે પાણી તો.
ટાઢું ઘણું પાણી છે.
ફ્રીજમાં જ લાવે છે એમાં.
એવું છે એમ?
હમ.
તમારા ફ્રીજ છે વળી?
ઓવે, કપિલજી હમણાં છોકરા પરણ્યા તો સુરગેટમાં આવ્યું હતું કોણ.
પુરગેટ નહીં ને પુરગેટ કો પુરગેટ.
આઈ રહ્યું તારે. અમને ચો ખબર છે, અમે ચો ભણેલા છે. કાળા અક્ષર બે બરોબર. અમે તો ઓગળી સાપ છે.
ઓગળી સાહેબ ને અગુઠા સાહેબ કો અગુઠા સાહેબ.
આ તારા ગુઢા સાપ આઈ રહ્યું.
પેલા કોણ બે જણા બેઠા છે? એક તો પેથાય છે ને બીજું કોઈક મહેમાન લાગે. એટલે આ કીધું એમ
ના થઈ.
પેથાય શાંતિ મહેમાન છે કઈ?
આવો આવો. ઓવે ઓવે, મહેમાન છે બે.
હા મહેમાન.
અલ્યા એ દાલ બગાડો આયા છે કોણ? એટલે ના થઈ.
હા,
પાણી પીવો તાર.
ખેતરમાં જાતો તો કીધું લાવો શું કરે છે પેથાઈ ફોટો મારતા આવું.
ના ના, સારું. એવો તારી ખુરશી લાવો.
ખૂબ ટાઢું પાણી છે, ફ્રીજમાં લાવી છો
ઓવે, ફ્રીજમાં લાવ્યો. બે તાર ખુરશી લાવો મય.
ના ખુરશી બે તમે.
મહેમાન.
હા,
તમે ભૂલા પડ્યા છો?
અમે એક વાર ભેહા લીધી, એ વરાળવાની હતી એટલે આ વરાળવા
એવું એમ?
ઓવે.
એટલે ક્યાં ભાગે હાલી છે?
એ અને ભે મેં અડધવી આલી છે.
એવું એમ? કિંમત કરી કે નહીં કરી છે એની હતી?
હા, કિંમત તો હવે કરવાની છે.
એવું એમ? કિંમત કરતો મને જબ્બર આવડે છે, આખું ગોમ માર્કન આવે છે કિંમત કરવા.
યાર દાલ બગાડવું ભેનો ભાવ બગાડ છે કોણ?
હવે તો હવે વરાળ કરતા હોય ભેનો હવે.
નડો તાર. ના થઈ તમે.
ક્યાં ગામના મહેમાન તે થઈ?
હા તો આપણે શેખલાના છે કોણ?
એવું એમ?
હોવે
આમ કોઈ હગાવાળા છે કે?
હોવે, હગું થાય તમારે કોણ કંઠિયાવાસીનું.
એવું એમ?
હોવે, તમે કેટલે ઓટો મારતા હતા?
અમે આ દાતાના ક્ષેત્રમાં કીધું આવો કોઈક મહેમાન આવી બેઠા, દાતા આવો પે થઈ કમ.
એવું એમ?
હા,
ઓય કેટલો ગારો પડે છે એને તો.
ગારો દબર જો આપી આવું બજી ને એટલે ગારો છો તે કબીરજી.
બે ત્રણ ટોલા નાખાવા કરે માટીને.
એટલે આ માટી નખાય છે પણ ગારો જબર થાય, વરાત પડે છે એટલે ગારો થાય કોણ.
એ પેસે પે થઈ
તે તો આવી રીત છે.
ના ના કબીરજી આ રીતે
સારી છે એમ?
એટલે આ મને ભૂલી જતો કોણ.
ઊભી કર દો
ઊભી કરો, ઊભી કરો.
મહેમાન. એ તમારે રાખવી છે
વેસવાળા મેલા વેચી મારશે ને રાખશે રાખશે ભરી.
પણ તો મારું દલાલું થાય
હા, હાલશે દલાલ તમને.
એમ ને?
હા,
એ બે છે ને તમને
તે તો એ બેહે જ નહીં, કેમ ના બેહે?
એવું એમ? તો
શું કહો?
એ સારી છે, લાવાનારી તાત નથી.
એવું એમ? ના ના, બે ના દાવા જેવું રાખવી છે ને.
તમારે રાખવી છે ને તો કિંમત હું કમ્પ્લીટ કરાવું, 1000 રૂપિયા દલાલું થાય એવું ને?
હવ આલ્યું ચો ના છે. હવ
હા મહેમાન,
હા
એ તો મેસા દાડીની છે એમ.
હા,
એ સારી છે, જોરદાર. આવી પેની કદી જોઈ જ નહીં. એ ભાઈ સારી છે. જુઓ આ સોંપી દો તમે, કેટલી ગાડી સોંપી છે?
તો આપણી તો ગાડી હોય છે, કાકડી કરે ભાઈ.
ચાકરી એવો કરે છે ને.
4000 રૂપિયા પાલક છે ને,
હવ 50 દૂધી પાછા
એટલે તમારે રાખવાની કરે ને.
હવે હવે કરી નાખવાની.
આમ જોવા તો મહેમાન ત્યાંની કિંમત ઊંધી, પણ તમે મહેમાન છો ને એટલે આ બે 40,000ની છે.
હા, 40,000માં તો બે મારે રાખવી સારી.
45 તો હું ઘરે રાખું કે.
એમ તો 50માં રાખવું પડે મેડમ.
એટલે આમાં કાવતું એ થઈ એ પસાની નહીં, એ 40,000ની છે, પણ એને કોઈ ખબર પડતી નહીં એટલે 50 કીધી પીધી ઓય તમે તાર હાલજો રાજી થઈ હો.
તો એવું એમ? હો રાજી થઈને આવી ગયો. હા એ હા
હા, તમે તાર હાલજો 50 50 છે નહીં, મેં આલી બે 50.
ઠીક છે, 50,000માં ભે તમને આલી.
હા હા, હવે તાર
રાજી છો ને?
હવે
તમે રાજી છે પેથલ?
અને હવ રાજી. અને પૈસાનો
પૈસાનું તો 2 દાડા તે રાખો.
બે દાડા કેમ એમ
હા,
બે દાડા ચેડતો ને, પણ થોડીક ખરક કરજો પૈસાની.
વધારા થતા મળશે તમને પૈસા.
વધારો તો હવે ચાર થાય તમારે.
વધારા વળી 2 દાડાની વાર છે હવે.
એવું એમ?
પણ મહેમાન, હું એને પૈસાની ખૂબ જરૂર છે, એટલે આ એને રાખી નહીં, એટલે જેમ બને એમ ખટક કરતો, કેમ કે પૈસાની ખૂબ જરૂર છે.
હા હા હા, 50 ખાલી 25 દાડા ને મારે હવે.
હવે તમારે પછી અડધો ડઝન ને તો તમારે 25,000 રૂપિયા હોય હાલવાના છે.
હવે હવે
હું શું કહું, બે મેં તમને હાવ સસ્તી લાવી છે.
હા હા
આ બે તો 60,000ની છે.
હા
તે પેલા દલાલાના 1000 રૂપિયા મને આલો.
હા, તમારો નંબર આલો, હું ઘરે જઈને ફોન પે કરાવું છોકરા પાસે.
એટલે પણ ફોન પે મારે નહીં, મને કોઈ ખબર પડતી જ નહીં. મને તો રોકડા આલો ને, મારે જરૂર છે ખૂબ.
રોકડા તો આ સેટિંગ નહીં થાય એમ, ભાડાના ખાલી લઈને આવ્યો હતો.
અત્યારે આલજો મને.
કાલ તમે આવશો ને, હોય હશે ને?
હવે પણ પેલા પેટી ના કહેતા હો તમે કે 1000 રૂપિયા અમે નક્કી કર્યા છે દલાલાના.
એ હા રેડો. એ હારું.
આ તમારે સસ્તી પેલા આવી છે. આ તો 70,000ની ને 60,000ની ભેંસ છે.
એ હારું. એ હારું.
બરોબર જો તાર પેથાઈ કોને નક્કી છે, બે દાડ ભરવા આવશે.
આવજો તાર કબીરજી.
એ હારું.
મહેમાન આવજો હો તાર હવે.
હા, એ હારું.
હા
કાલે ને કોમ દાડા ભરવા
એ
પેથાઈ તો કોઈનો નંબર છે ને?
હવે નંબર તો છે, ફોન કરજો પાછો, ફોન ઉપાડજો બા તમે.
એટલે ફોન કર્યો તમે. એ હારું.
મારા પૈસા હાલો એ નાખશે હારો.
એ
એ આવજો મહેમાન. એ પેથાઈ આ બે છે ને મેં તમને સસ્તી રે હાવ તો 50,000માં લાવી.
હા, એવું એમ.